બોટાદ એલસીબી પોલીસે આંતરરાજ્ય કારચોરીનું પર્દાફાશ કર્યો છે બોટાદના નાગલપર ગામે એલસીબી પોલીસથી મળેલી બાબતના આધારે રેણ કરતાં નાગરપર ગામના તુલસીભાઈ કાંજીભાઈ ઢોડિયા નામના શખસ પાસેથી અલગ અલગ આઠ ચોરાવકારો મળી આવી હતી પોલીસે વધુ તપાસ કરતા આ શખ્સ દિલ્હી તેમજ અન્ય રાજ્યોમાંથી ચોરાવકારો લાવી સસ્તા ભાવે વેચતો હોવાનું બહાર આવતા એલસીબી પોલીસે ફોર્ચ્યુનર ક્રેટા સહિત આઠ કારોનો કબજો લઈને કુલ રૂપિયા એક કરોડ એકવીસ લાખ ચાલીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો બોટાદ એસીબી પોલીસે આંતરરાજ્ય કાર ચોરીનો પર્દાફાશ કર્યો છે બોટાદના નાગલપર ગામેથી એસીબી પોલીસે આઠ ચોરાવ કાર સાથે નાગલપર ગામના તુલસી કાનજીભાઈ ઠોળિયા નામના શખ્સને ઝડપી પાડ્યો છે આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબ ભાવનગર રેન્જ નાઓની ભાવનગર રેન્જ ના બોટાદ અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ કોટરના કર્મચારીઓને એક હકીકત મળી હતી કે નાગલપુરમાં તુલસીભાઈ કાજીભાઈ ટોળિયા નામની વ્યક્તિ છે તે ફોર વ્હીલ એ મોંઘી ગાડીઓ હોય જેની હેવેજનું કામ કર્યું અને શંકાસ્પદ છે એ આધારે એને ડિટેન કરી અને પૂછપરછ કરતા એણે અલગ અલગ જગ્યાઓ પરથી જે ચોરીની મોંઘી ગાડીઓ હોય તે મેળવી અને બીજાને વેચી દેવા એ પ્રકારની મુવા થઈ અને વાહનો ભેગા કરેલા એ પૈકી પોલીસે તપાસ દરમિયાન કુલ આઠ ગાડીઓ એમાં એક કિયા એક ટ્રેટા ત્રણ ફોર્ચ્યુનર અને સુઝુકી કંપનીની એક એસક્રોસ છે એક બ્રેઝા એક બલેન એ રીતે કુલ અત્યાર સુધીમાં એક કરોડ અને એકવીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવે છે તપાસ દરમિયાન આ જે કિયા ગાડી છે ક્રેટા અને એક ફોર્ચ્યુનર એ ત્રણ ગાડીઓ અંગે દિલ્હીમાં ગયા જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં ત્રણ ચોરીના ગુના નોંધાયેલા છે બાકીની જે ગાડીઓ છે પાંચ એના એન્જિન ચેસીસ નંબર આધારે વધુ તપાસ ચાલુ છે વિશેષમાં આ જે આરોપી છે એની સાથે આ ગુના ચોરીના આચરોમાં બીજા પણ સંડોવાયેલા છે

વગેરે જગ્યાએ તપાસ કરી અને કેમ કે તપાસ ચાલુ છે પણ એમોની વાત કરીએ તો આ લોકો જૂની આ રીતે ચોરીની ગાડીઓ મેળવી અને એ ગાડીઓ જેને વેચવાની હોય એને એક કાર ડેકો એપ આવે છે કે જેમાં એક્સિડન્ટમાં જે ગાડીઓ લોસ થઈ હોય એવી ગાડી વેચાણમાં હોય તો એ ગાડી આ લોકો મેળવી એના આરસી બુક અને દસ્તાવેજો મેળવી અને એના એન્જિન છે નંબર ચોરીની ગાડીઓ ઉપર લગાડી અને જે ખરીદનાર હોય એને વેચતા હોય આ ટાઈપની એમો યુઝ કરે છે પછી તો આ લોકો જુદી જુદી પ્રકારની એમો યુઝ કરતા હોય એ અંગે વિગતવાર તપાસ હાલ ચાલુ છે જીડીસી ન્યૂઝ સાથે અક્ષય પરમાર બોટાદ